વિંછિયાની મોઢુકાની ઓમ સત્યસાંઈ સ્કૂલ 3 વર્ષથી બંધ હોવાનું સામે આવ્યું છે. સ્કૂલમાં 32 વિદ્યાર્થીઓ માત્ર કાગળ પર અભ્યાસ કરે છે. શાળાનું બિલ્ડિંગ જર્જરિત હોવાથી શાળા 3 વર્ષથી બંધ છે. ધોરણ 12ના 32 બાળકો કૃષ્ણા સ્કૂલમાં અભ્યાસ કરે છે અને તે કૃષ્ણા સ્કૂલમાં ભણતા હોવાનું સામે આવ્યું છે. વિંછિયા તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી ભૂપત કેરાડિયાએ ફરિયાદ કરતા શિક્ષણ વિભાગે સ્કૂલને કારણદર્શક નોટિસ ફટકારી અને 3 દિવસમાં જવાબ માંગ્યો છે.
આવી માહિતી ખોટી ડીઓ સુધી પહોંચે છે અથવા ડીઓની મીઠી નજરે ગાંધીનગર સુધી માહિતી આ પહોંચાડવામાં આવે છે. અને વિદ્યાર્થીઓએ આ વર્ષે આમ તો 3 વર્ષથી રેગ્યુલર ધોરણ 12માના ફોર્મ ભરાય છે અને આ વર્ષે પણ 12માના 32 વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલ છે. તેની કારકિર્દી ન બગડે અને કોઈ પ્રશ્ન ઊભો થાય તો આ વિદ્યાર્થીના હિત ખાતર મેં આ રાજકોટ ડીઓશ્રીને લેખિત જાણ કરી છે.
હવે હાલ તો એમની સ્કૂલ છે ઓલરેડી બંધ છે ભૌતિક અગવડતાને હિસાબે, એટલા માટે એમના જીઆર આધારિત, એમના ડાઇસ નંબર આધારિત અમે વિદ્યાર્થીનું ફોર્મ ભરી અને એમને સ્ટડી કરાવીએ છીએ. હા, અમે લેખિતમાં એમને ડીઓને છે અમે જાણ કરેલી, એમના આચાર્ય થકી અને અમે કૃષ્ણા સ્કૂલમાં એમને છે સ્ટડી કરાવીએ એ માટેની છે રજૂઆત અમે ડીઓને કરેલી છે.
મંજૂરી આપવામાં આવી હતી ડીઓમાંથી?
હા, એ વૈકલ્પિક વ્યવસ્થા અંતર્ગત અમને છે એ સાહેબે હા પાડેલી.
સત્ય સાહેબ.
સત્ય સાહેબ.
હા.
કેટલા સમયથી આ ફરી ગઈ છે સ્કૂલ, બંધ થઈ ગઈ?
હા, 1.5 1.75 વર્ષ થયા.
બરાબર છે. દોઢ પેલા 2 વર્ષ થયા, તો અત્યારે હાલ ક્યાં છે ચાલે?
કૃષ્ણમાં એને દફતર આપ્યું છે.
એ કઈ બાજુ આવી?
એ સોમનાથ રોડે આવ્યું.